હાલો મિત્રો, તો જો આપણે કપાસમાં હાથી અકાઈ ગયું છે, કપાસ નીંદાઈ ગયો છે ત્રણ વખત અને સરસ હાથી અકાઈ ગયું છે. તો જો તમને બતાવું આપણો કપાસ કેવડો થયો છે. તો જાઓ, કપાસ થઈ ગયો છે આપનો. આપણે ચોથી વખત હાથી હાંકી નાખ્યું છે ટ્રેક્ટરનું. અને આ વાડીમાં કપાસ પહેલાં થોડોક છે ને નબળો હતો, કેમ કે મજૂર વાવવા આવ્યા હતા ને, તો પછી મજૂરનો આછા ઘાટો ઉગ્યો હતો, એટલે પછી આપણે બીજી વખત વાવ્યો. એટલે તો જ્યાં મોટા છોડવા રહ્યા ને એ પહેલી વખત વાવ્યો, એ ઉગેલા છે એ. અને આ વચ્ચે નાના છોડવા રહ્યા એ પછી આપણે બીજી વખત તૂન કરી હોય ને કપાસના બીની જ્યાં ના ઉગ્યા હોય એને પાછા બીજી વખત વાવ્યા એના છોડવા છે. જ્યાં મોટા છોડવા પહેલી વખતના વાવેલા છે. મારી બીજી વાડીએ છે ને એ આનાથી પણ સારો કપાસ છે, પણ એ કપાસ આનાથી સારો હોય ને ત્યાં મહેનત પણ વધુ કરી, ને આ વાડીએ ઓછી મહેનત હોય ને તો પણ અમારે અહીંયા કપાસ વધારે થાય. તો જે આવો કપાસ છે મારો. તો આ બધે નીંદાઈ ગયું છે અને હાથી પર હાલી ગયું છે. ને અત્યારે ગયું છે હાથી બીજી વાડીએ, ત્યાં 4 વીઘાનો કપાસ છે ત્યાં હાથી હાંકવા. અને હવે આપણે સાંજના વાગ્યા છે 5:30 અને ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હવે જો ગાયું શેઢે બાંધી છે એટલે આપણે છોડી અને જવા દેશી ઘરે.
તો આપણે હાથી હકાઈ ગયું ને હાથી હાઈકું તેમાં એક કોઠીમડાનો વેલો ઉપડી ગયો, કે આપણે નીંદવામાં રાખી દીધું હતું. તો તમને બતાવું, એમાં સરસ કોઠીમડા પણ લાગી ગયા છે. તો જો આવા કોઠીમડા છે અને આવો છે કોઠીમડાનો વેલો. આ એક જ વેલો છે, એક પાથરા જેવડો વેલો છે. તો કોઠીમડા એમાં કેવા થયા છે તે તમને બતાવું. તો જો આવા છે કોઠીમડા, ઘણા કોઠીમડા તેમાં થઈ ગયા છે. તો જો આવા આ બધા કોઠીમડા છે. તો આની અમે કાચરી કરીએ. તમે કોઠીમડાની કાચરી કરતા હો તો કોમેન્ટ કરજો બધા. તમે કોઠીમડાની કાચરી કરતા હો અને તમારી વાડીમાં કોઠીમડા થતા હોય તો કોમેન્ટ કરજો બધા.